જરોદ ગામે રણછોડજી મંદિરના પટાંગણમાં હનુમાન જયંતી નિમિત્તે હનુમાન યાગનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાના જરોદ ગામે શ્રીજી સોસાયટીમાં આવેલ રણછોડજી મંદિરના પટાંગણમાં પૂજ્ય ગુરુ ઠાકોરલાલ મહારાજના સાનિધ્યમાં આજરોજ ભગવાન હનુમાન દાદાના જન્મજયંતિ નિમિત્તે હનુમાન યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ યજ્ઞની શરૂઆત થઈ ગઈ હતી અને આ સમયે ભૂદેવોના મંત્રોચ્ચારથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આજના દિવસે મોટી સંખ્યામાં ભક્તો હનુમાન દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
શ્રીજીનગર સોસાયટી શ્રી રણછોડજી મંદિરોમાં હનુમાન જયંતી નિમિત્તે હનુમાનજીનો યજ્ઞ હનુમાન યાગ રાખેલ છે. પરમ પૂજ્ય શ્રી મુગટરામ મહારાજના ભાણેજ શ્રી ઠાકોરલાલ મહારાજની ગુરુગાદી હોવાથી અને ત્યાં આગળ સત્કર્મ આવું થતું રહે છે. આજે તેઓનો હનુમાનજીનો જન્મદિવસ છે, તેથી હનુમાન યાગ રાખેલ છે. બધા ભક્તોએ હનુમાનજીનો યાગનો લાભ લીધો હતો.
યાગ ક્યાં સુધી ચાલશે? યાગ ક્યાં સુધી ચાલશે એમ? પૂરા દિવસનો છે?
ના, આજે આખો દિવસનો રહેશે પ્રોગ્રામ એમ.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.